અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના અર્જુનસુખ ગામે સરકારી જમીન પર અસામાજિક તત્વોએ કબજો કરવામાં આવ્યો છે, જેના કારણે ગ્રામજનોની શાંતિ અને સલામતી જોખમાઈ રહી છે. આ ગંભીર મુદ્દે ગામના સરપંચે સત્તાવાર રીતે મામલતદારને લેખિત રજૂઆત કરી છે. શ્રી સરકારની માલિકીની જમીન પર છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર કબજો કરીને વસવાટ કરવામાં આવી રહ્યો છે. આ તત્વોએ જમીન પર દબાણ કરીને ઝૂંપડા બાંધી લીધા છે અને ત્યાંથી તેમની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવી રહ્યા છે. અર્જુનસુખ ગામના સરપંચ કાળુભાઈએ વડિયા મામલતદારને કરેલી લેખિત રજૂઆત સાથે પોતાની પ્રતિક્રિયા આપી હતી. હાલમાં બહાર ગામના લોકો અહીં આવ્યા અને હત્યા જેવી ઘટના બની છે અને અમારા ગામનું નામ ખરાબ થયું છે. જેમનું ચૂંટણી કાર્ડમાં ગામનું નામ હશે તેઓ જ રહેવાની પરમિશન મળશે. આવા લોકોની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થવાનો સતત ભય રહેલો છે અને ગામનું વાતાવરણ ડહોળાઈ રહ્યું છે અને ગ્રામજનોમાં ભયનો માહોલ છે. સરપંચે માંગ કરી છે કે વહીવટી તંત્ર દ્વારા આ સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણને તાત્કાલિક દૂર કરવામાં આવે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે આ અસામાજિક તત્વો સામે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
સાપે ચડાવ્યું કે બહારના માણસો આવીને અહીંયા ખૂન ખરાબા કરી ગયા રાતના આવીને, અને અર્જુન સુખનું નામ આખી રાત સુરતવાળા હોતા નથી કે અર્જુન સુખમાં ઘટના બની છે. મામલતદાર સાહેબને મેં ગયા વર્ષની અંદર કીધું હતું કે બહારના આવારા તત્વો માણસો અહીંયા રહેવા આવે છે તો તમે એને અહીંથી હટાવી ગયો છે, એ સરકારની જમીન છે તો તમારી જવાબદારી આવે. જમીન તમે મને હોપો તો હું હટાવી દઉં, અને તમારે ન હોપવી હોય તો તમે અહીંયા કાયદેસરના પ્લોટ આપો, અને નહીંતર પછી આના આધાર કાર્ડ વગરના કોઈ પણ માણસ અહીંયા રહેતા હશે એ મારે હું હકાવી નહીં લઉં મારા ગામની સીમની અંદર. જો હકાવવામાં આવશે તો એ મામલતદારની જવાબદારી તમામ ફિક્સ થાય, કારણ કે અર્જુન સુખની અંદર ડાક બે એ મને પસંદ નથી. પ્રથમ આ આ પસંદ નથી. ને સવારના હું સવારનો પોલીસ સ્ટેશનમાં અને મામલતદાર ઓફિસમાં અત્યારે ગયો હતો, મામલતદાર સાહેબ હાજરમાં નહોતા, મારે લેખિત આપવાનું હતું અત્યારે હતું ને પાછું તો રેવન્યુ મામલતદાર સાહેબ હતા, એણે કીધું કે હું કાલ તપાસ કરી લઈ અને તમારા સાહેબને મળવું હોય તો સાહેબ અત્યારે હાજરમાં નથી. બાકી જો આ આને આ પગલાં ટૂંક સમયમાં નહીં લેવાય તો અમે ગાંધી ચિંતા માર્ગે જવાની અમારી ફૂલ તૈયારી રહે.